નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના પંડયા બ્રિજ પર રેલવે બ્રિજ ગડર લોન્ચિંગની કામગીરી કરવામાં આવી રહી છે, જેને લઈને પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. 10 દિવસ માટે પંડયા બ્રિજને વાહન અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. ગડર લોન્ચિંગની કામગીરી માટે પંડયા બ્રિજ બંધ કરાતા અનેક જગ્યાઓ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા.